મીટર આધારિત વીજ બિલ કરતા ખેડૂતોને ફિક્સર ચાર્જમાં રાજ્ય સરકાર આપે છે ખાસ રાહત. અનેક જિલ્લાઓના ખેડૂતોને વીજ બિલમાં કરોડોની રાહત આપવામાં આવી. ભાવનગરમાં પ્રથમવાર Gujarat Control of Terrorism and Organise Crime Act 2015 અંતર્ગત ગુનો નોંધાયો. આ 20 શખ્સોમાં એક રાજકોટ અને 19 ભાવનગરના. રાજ્ય સરકારે અમદાવાદમાં પેકેટ પર છાપેલી એમઆરપી કરતાં વધુ કિંમત વસૂલતા 99 વેપારીઓ સામે કડક કાર્યવાહી કરી. 21 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ. આજે આખા ગુજરાતમાં ગાંધીનગરથી લઈ ગોદાવરી સુધી બધે જ આપણી માતૃભાષા ગુજરાતીનું મહિમાગાન થઈ રહ્યું છે. ગુજરાત વિધાનસભામાં જય શ્રી રામનો નાદ ગુંજ્યો. ગૃહની પ્રેક્ષક ગેલેરીમાં ત્રણ બાળકો રામ, લક્ષ્મણ અને જાનકીના વેશમાં આવ્યા. આગામી લોકસભા ચૂંટણી માટે સપા અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન નક્કી થઈ ગયું છે. સપા અને કોંગ્રેસ આગામી લોકસભા ચૂંટણી સાથે મળીને લડશે, અખિલેશ યાદવે કરી જાહેરાત. 27 વર્ષ બાદ ભારતમાં યોજાશે મિસ વર્લ્ડ ફિનાલે. 120 રૂપસુંદરી દિલ્હી પહોંચી. સિની શેટ્ટી કરી રહી છે ભારતનું પ્રતિનિધિત્વ. ગાઝા યુદ્ધને રોકવા માટે યુએનમાં લાવવામાં આવેલા ઠરાવને અમેરિકાએ ફરી એકવાર વીટો કર્યો અને તેને પસાર થતો અટકાવ્યો. અમેરિકાના આ વીટો પર સાઉદી અરેબિયા અને ચીને નારાજગી વ્યક્ત કરી. પાકિસ્તાન અત્યારે આર્થિક અને રાજકીય સંકટમાં સમયગાળામાંથી પસાર થઈ રહ્યું છે. પાકિસ્તાન પર 49.5 બિલિયન ડોલરનું દેવું. સચિન તેંડુલકરે જ્યારે ફ્લાઇટ ગેટ પર એન્ટ્રી લીધી ત્યારે લોકોએ સચિન સચિન નામના નારા લગાવ્યા. લોકોના પ્રેમ જોઈ સચિને માન્યો આભાર.